ઝાલોદ નગરના બી એમ હાઈસ્કૂલમાં ગૌરી વ્રત નિમિત્તે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું. આ તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવારના સાંજે ચાર કલાક સુધીમાં કેશ ગુફન અને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ આઠ સાત બે હજાર પચીસના રોજથી ગૌરી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વ્રત દીકરી, મહિલાઓ તેમજ બહેનો દ્વારા કરવામાં આવતું હોય છે અને તારીખ બાર આઠ બે હજાર પચીસ શનિવારના રોજ ગૌરી વ્રત સમાપ્ત થશે અને રવિવારે પારણા કરવામાં આવનાર છે. શ્રી બીએમ હાઈસ્કૂલ ઝાલોદ ખાતે મા ગૌરી વ્રતની ઉજવણી નિમિત્તે કેશ ગુફન અને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાવન છોકરીઓએ મહેંદી સ્પર્ધાનો ભાગ લીધો હતો તેમજ છવ્વીસ છોકરીઓએ કેશ ગુફનમાં પણ ભા- અ, ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને વિશેષ આનંદ અને ઉત્સાહભેર સ્પર્ધામાં અ, ભાગ લીધો હતો અને શાળાના આચાર્ય શ્રીમતી યુક્તિબેન પંચાલ અને શિક્ષકોએ ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગૌરી વ્રત નિમિત્તે બાલિકાઓ ઉત્સાહ વધારવા કરાયેલા વિવિધ સ્પર્ધાઓમાં દસ જેટલી મુસ્લિમ બાળિકાઓએ પણ ભાગ લીધો હતો અને હિન્દુ બાળિકાઓને મહેંદી મૂકી હતી, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી પટેલ શિફા સમીર અહેમદ બાર એ તેમજ ડોકીલા સના મુનાફભાઈ અગિયાર સી માંથી મુસ્લિમ બાલિકાઓ પ્રથમ અને દ્વિતીય ક્રમાંકે આવેલ છે અને એક્યાસી વિદ્યાર્થીનીઓએ અલગ અલગ સ્પર્ધામાં ભાગ લીધો હતો.